હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણે યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro. અને સૌપ્રથમ મિત્રો ડીકે દલવાડીના બધાને જય સિદ્ધાંત અને મહાદેવ. ખેડૂત મિત્રો, હાલમાં જો જીરાની વાત કરીએ તો ચાર હજારથી માંડી અને ચાર હજાર પાંચસો સુધી ખેડૂતોને માન માન મિત્રો બજાર ભાવ મળી રહ્યા છે. અને મિત્રો સાથે સાથે જે આ વર્ષે જે જીરું જે પકવ્યા છે તે ખરેખર જઈ સાલને બે હજાર ત્રેવીસમાં જીરુના હાઈ લેવલ ભાવ હોવાથી આ વર્ષે જે બિયારણ અને દવાયું જે પણ જે કાંઈ ખર્ચા થયા છે ખેડૂતોને તે ખરેખર બહુ અઢળક ખર્ચા થઈ થઈ ચૂક્યા છે. અને હાલની અંદર જીરાની જીરામાં એકદમ મંદી ચાલી રહી હોવાથી ખેડૂતોને આજે આ જે ભાવ ચાલી રહ્યા છે તેમાં મિત્રો આ ભાવમાં વેચવા પરવડે વેચવામાં પરવડે તેવું હાલ લાગી રહ્યું નથી. તો ખેડૂત મિત્રો, આ જે મંદી ચાલી રહી છે તેનું કારણ શું છે? તો મિત્રો આજે આપણે ખાસ વિડીયોમાં ચર્ચા કરીશું કે જે આ આ મંદી જે જીરુમાં ચાલી રહી છે તે શા કારણે મંદી મંદી ચાલી રહી છે. મિત્રો, આપણી ચેનલની અંદર જો સૌપ્રથમ વખત હો તો આપણી ચેનલ લાઇક કરી, શેર કરી અને વીડિયો સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો. ખેડૂત મિત્રો, વાત કરીએ જીરાની. મિત્રો, આજે ચાઇના દેશ છે, ચાઇનામાં મિત્રો હાલની અંદર જે આપણે જે ભારતમાં જે જીરું વેચીએ છીએ તેથી તેમાં મિત્રો ડાઉનમાં જીરું ચાઇના વેચી રહ્યું છે. મિત્રો, આપણે જે જીરું વેચીએ છીએ તેનાથી પણ ડાઉનમાં મિત્રો ચાઇના છે તે જીરું વેચી રહ્યું છે. તો મિત્રો જોવાનું એ છે કે જે આપણું જે બજાર દર વર્ષે મિત્રો ચાઇના જે છે તે ઇન્ડિયા પાસેથી જીરુની આયાત કરતું હોય છે, પણ મિત્રો આ વર્ષે સામે એ ડાઉનમાં વેચી રહ્યું છે. તો મિત્રો પ્રોબ્લેમ અહીંયા છે કે વૈશ્વિક બજાર ઉપર ખાસ મિત્રો અસર થઈ રહી છે, તો તે પણ એક કારણ છે. બીજા નંબરમાં મિત્રો આ જે ચાઇના અને બીજા ઘણા દેશો છે તેને મિત્રો મોંઘા જીરુના ભાવ હાઈ લેવલે પૂગ્યા હોવાથી બે હજાર ત્રેવીસમાં હાઈ લેવલ થયા હોવાથી આ વર્ષે મિત્રો જીરું ઉગવવાનું પકવવાનું શરૂઆત કરી દીધી છે. તો પણ તે પણ મિત્રો એક વૈશ્વિક બજારમાં અસર હાલમાં જણાઈ રહી છે. મિત્રો વાત કરીએ હાલની અંદર જે આપણે જયસાલ મિત્રો જે નિકાસ થતી હતી જીરુની તે પણ તેના કરતાં આ વર્ષે મિત્રો નિકાસ પણ વધારે થઈ રહી છે. છતાં પણ મિત્રો આ જે જીરુના ભાવ છે તે ડાઉનમાં ચાલી રહ્યા છે. તો મિત્રો ખાસ વસ્તુ એ છે કે આ ડાઉનમાં બજાર શા માટે ચાલી રહી છે? તો મિત્રો વસ્તુ શું છે કે વૈશ્વિક બજાર ઉપર આવા ઘણા બધા કારણો જવાબદાર છે. સાથે સાથે મિત્રો જે રાજસ્થાન છે, રાજસ્થાનમાં મિત્રો હાલની અંદર જે આપણે જે જે આ યાર્ડોમાં જે જીરુના જે આયાત જે આવું જે આવવા જોઈએ તે હાલની અંદર રાજસ્થાનના પણ જીરું એટલા બધા યાર્ડોમાં આવ્યા નથી. સાથે સાથે મિત્રો જે આપણે જે વિચાર્યું હતું કે આ જે આ વર્ષે વધારે જીરું પાકશે અને બહુ વધારે પ્રમાણમાં જીરું અને આવક થશે બજારની અંદર, તો મિત્રો હાલમાં તે પણ એટલી બધી આવક પણ નથી. છતાં પણ મિત્રો જે આ જીરું છે તે મંદીમાં ચાલી રહ્યું છે. તો મિત્રો હજી હજી રાજસ્થાનની આવક એટલી બધી થઈ પણ નથી વધારે, તો પણ આ મિત્રો જે આ હાલની અંદર જીરુના બજાર બજાર ભાવ ખરેખર ઘણા બધા ડાઉન ચાલી રહ્યા છે.
મિત્રો, આ એક કારણ છે કારણ છે અને બીજી વસ્તુ એ છે કે મિત્રો, આર્થિક રીતે ઘણા ઘણા બધા વેપારીઓમાં જે આ આ મિત્રો આ મંદીને કારણે અમુક ભાવમાં અમુક અમુક પેઢીઓ કાચી પડી છે જીરું વેચવામાં, તે પણ એક આર્થિક રીતે નુકસાનીને હિસાબે આ વર્ષે મિત્રો જીરાના ભાવ હાલની અંદર આના જ ચાલી રહ્યા છે, તો એ પણ એક કારણ છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ખાસ કરજો. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.